બુલેટિનની શરૂઆત કરીશું, મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. સુરતના કઠોદરાથી સરકારી શાળામાં શિક્ષકની બદલી થતાની સાથે જ બબાલ થઈ છે, જેમાં વિદ્યાર્થીઓએ રસ્તા પર ઉતરી ચક્કાજામ કરી દીધા, જેમાં કલ્પેશ સરની બદલી થતા રોષ ભભૂકી ઉઠ્યો છે અને એક કલાકથી ચક્કાજામ કરી દેવાયું છે. વિદ્યાર્થી વાહનો સામે જ રસ્તા પર સૂઈ ગયા છે. વાલીઓ પણ વિરોધમાં જોડાઈ ચૂક્યા છે. સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ શિક્ષકની બદલી કરતા ભારે રોષ જોવા મળી રહ્યો છે. વાલીઓ અને વિદ્યાર્થીઓ પણ આ વિરોધની અંદર જોડાઈ ગયા છે. સિક્યુરિટી ગાર્ડ કૌભાંડ બાદ શિક્ષકની બદલી કરતાની સાથે જ રોષ વ્યાપી જવા પામ્યો છે, જેમાં રસ્તા ઉપર ઉતરી અને વિરોધ થઈ રહ્યો છે. સંવાદદાતા શાહિદ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. શાહિદ, સંપૂર્ણ વિગતો શું છે? એક શિક્ષકની બદલી પર આટલો બધો રોષ?
બિલકુલ, તે ચોક્કસપણે કડોદરા ખાતે આવેલી સરકારી શાળાની અંદર શિક્ષકની બદલી કરી દેવામાં આવી હતી અને શિક્ષકની બદલી થતાની સાથે જ હવે શાળાના જે વાલીઓ અને ખાસ કરીને વિદ્યાર્થીઓ જે છે તે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કરવામાં આવ્યા હતા. એક કલાક સુધી ચક્કાજામ કરવામાં આવતા ટ્રાફિક જામની સ્થિતિ પણ જોવા મળી હતી. આ મામલો જે છે તે કડોદરા પાસેનો જે છે તે સરકારી શાળાનો બનાવ જે સામે આવી રહ્યો છે. સરકારી શાળાની અંદર અચાનક જ જે આચાર્ય અને શિક્ષકોની બદલી કરી દેવામાં આવી હતી અને બદલી થતાની સાથે જ જે ભણતર કરતા વિદ્યાર્થીઓ અને ખાસ કરીને વાલીઓની અંદર એક પ્રકારે રોષ જોવા મળ્યો હતો. વાલીઓ જણાવી રહ્યા છે કે સુરત શહેરની અંદર ચારસો જેટલી સરકારી શાળાઓ આવેલી છે, તો એની અંદર કેમ કોઈ શિક્ષક અથવા તો આચાર્યની બદલી નથી કરવામાં આવી? માત્ર કઠોદરા ખાતે આવેલ એક સરકારી શાળાની અંદર આચાર્યની બદલી કરી દેવામાં આવી છે અને ભગવાન સમાન એક આચાર્ય અમને ખૂબ સારો રિસ્પોન્સ આપતા હોય છે અને વિદ્યાર્થીઓના ભણતર માટે ખૂબ સારો પ્રતિસાદ આપતા હોય છે, ત્યારે આવા આચાર્યની બદલી અન્ય સ્થળ પર કરી દેવામાં આવતા વાલીઓની અંદર રોષ જોવા મળ્યો હતો. રસ્તા પર ઉતરી વાલીઓ અને ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો. ચક્કાજામ કરતાની સાથે જ સ્થાનિક પોલીસ બોલાવવાની ફરજ પડી હતી અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી વાલીઓને સમજાવવામાં આવ્યા હતા અને રસ્તો ચાલુ કરવા માટેના પ્રયાસ કરવામાં આવ્યા હતા. પરંતુ જે રીતના સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, કઠોદરા ખાતે આવેલ એક સરકારી શાળાની અંદર જે સરની જે બદલી કરી દેવામાં આવી હતી અને તેને જ લઈને એક વાલીઓની અંદર રોષ જોવા મળ્યો હતો. એક જ વાત નજરે પડી રહી છે કે કલ્પેશ સરની બદલી કેમ કરવામાં આવી? સમગ્ર બાબતને જોતા હાલ તો વાલીઓ અને વિદ્યાર્થીઓની અંદર એક પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે. બસની આગળ વિદ્યાર્થીઓ બેસી ગયા હતા, વાલીઓ પણ રસ્તા પર ઉતરી આવ્યા હતા. રસ્તો સંપૂર્ણપણે ચક્કાજામ કરી દેવામાં આવ્યો હતો. વાલીઓની માંગ છે અને વિદ્યાર્થીઓની માંગ છે કે જે સરની બદલી કરવામાં આવે તેમની ફરીથી આ શાળાની અંદર તેમને નિયમિત મુજબ અહીં જ ભણતર આપવામાં આવે તે માટેની માંગ જે છે તે કરવામાં આવી રહી છે અને તેને જ લઈને વાલીઓ હવે જે છે તે ખૂબ જ રોષે જોવા મળી રહ્યા છે. જી
સાહિસ, વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં તો રોષ છે, પરંતુ શાળાના જે સહશિક્ષકો છે, આચાર્ય છે, એમની શું પ્રતિક્રિયા સામે આવી છે?
બિલકુલ, તે અત્યાર સુધી મીડિયા સમક્ષ તેમના શાળાના આચાર્ય અથવા તો શિક્ષકોની પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ વાલીઓ ચોક્કસપણે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા જણાવી રહ્યા છે કે જે સર હતા, આચાર્ય હતા, તે ખૂબ જ સારા વિદ્યાર્થીઓને પ્રતિસાદ અને શિક્ષણ ખૂબ સારા આપી રહ્યા હતા. વાલીઓ જો સ્કૂલની અંદર પ્રવેશ કરતા હોય ત્યારે વાલીઓનો પણ ખૂબ જ સારો રિસ્પોન્સ મળતો હતો અને તેના જ કારણે આખરે જે બદલી કરવામાં આવી છે અને વાલીઓ અને ખાસ કરીને વિદ્યાર્થીઓની અંદર રોષ જોવા મળી રહ્યો છે. એટલે વાલીઓ જણાવી રહ્યા છે કે જે બદલી કરવામાં આવી છે તે બદલી ન કરવામાં આવે અને આચાર્ય આ સ્કૂલની અંદર જ રહે તે માટે માંગ જે છે તે હવે કરવામાં આવી રહી છે. જે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ સુરતથી આવતા હોય છે અને તેમના ઓફિસથી માત્ર થોડાક જ અંતરોની અંદર કડોદરા ચાર રસ્તા પાસે આ સ્કૂલ આવેલી છે અને ત્યાંનો બનાવ આ સામે આવી રહ્યો છે. એટલે વાલીઓ જણાવી રહ્યા છે કે જો બદલી જ કરવી હોત તો સુરતની અંદર ચારસો જેટલી સ્કૂલો આવેલી છે, તમામ આચાર્ય અને સ્કૂલ શિક્ષકોની બદલી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. માત્ર ને માત્ર એક સ્કૂલને જ કેમ બદલી કરવામાં આવી છે તે પણ એક મોટો પ્રશ્ન છે. જી.
જી સાહિસ, આભાર આપ જોડાયા તે બદલ.